નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે ફાગણ વદ ત્રીજના દિવસે સમગ્ર ધાણધાર જૂથ નાઈ સમાજના કુળદેવી લીંબચ માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ હોવાથી નાઈ સમાજના લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી Palanpur લીંબાચ લિંબાચિયા સમાજની વાડી ખાતેથી લીંબચ માતાની શોભાયાત્રા યોજવામાં આવી હતી. જે શોભાયાત્રા મંદિરેથી શરૂ કરી શહેરના જામપુરા, જીઆઈડીસી, કોઝી સહિતના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી નિજ મંદિરે પરત ફરી હતી, જ્યાં હવન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો, ભાવિક ભક્તોએ જોડાઈ અને હવનમાં આહુતિ આપી આરાધના કરી ધન્યતા અનુભવી હતી.
આજે સત્તર ત્રણ બે હજાર પચીસ ને સોમવારના રોજ ફાગણ ત્રીજના દિવસે સમસ્ત ધાણધાર જૂથ નાઈ સમાજની કુળદેવી માં લીંબચનો પ્રાગટ્ય દિવસ અને હવન ત્રીજ નિમિત્તે આજે સમસ્ત લીંબચ યુવા સંગઠન Palanpur થી શોભાયાત્રા માતાજીની વાડેથી જામપુરા થઈ અને નવા બસ સ્ટોપ થઈ અને પરત માતાજીની વાડીમાં આવે છે. અને આજ રોજ સમસ્ત ધાણધાર જૂથ નાઈ સમાજ એકત્ર થઈ માતાજીની આરાધના કરે છે અને સમસ્ત સમાજનો એક સાચા હેતુથી કે એ બધા સારું સ્વાસ્થ્ય રહે અને ભોજન, અને આજે આજના દિવસે સમસ્ત ધાણધાર જૂથે એક ભોજનનું આયોજન પણ કરેલું છે. તો માતાજીનો પ્રસાદ લઈ અને માતાજીની સમસ્ત આખા દિવસમાં આરાધના કરી અને બધા એકબીજાને હળે મળી અને સમાજનું કલ્યાણ થાય તે હેતુથી માતાજીની આરાધના આજે કરી છે. અને સમસ્ત સમાજ આજે સમસ્ત નાઈ સમાજની એક આરાધ્ય દેવી શ્રી માં લીંબચનો આજે પ્રાગટ્ય દિવસ છે અને હવન ત્રીજ છે, તે એના અનુસંધાને આજે સમસ્ત ધાણધાર જૂથ નાઈ સમાજ આજે એકત્ર થયેલ છે. જય લીંબચ. મારું નામ મારું નામ નાઈ ભરતકુમાર ભગવાનભાઈ છે અને લીંબચ યુવા સંગઠનમાં સહમંત્રી તરીકે છું.